રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું હળવદના મહંત પ્રભુચરણ દાસજીને મળ્યું આમંત્રણ. હળવદના કવાડિયા પાસે આવેલ પ્રભુચરણ આશ્રમના મહંત શ્રી પ્રભુચરણ દાસજી મહારાજને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળ્યું છે. 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, જે અંતર્ગત હળવદ તાલુકાના બે મહંતોને આમંત્રણ મળ્યું. 22 જાન્યુઆરીના અયોધ્યા ખાતે ભવ્યથી ભવ્ય રામ મંદિર ખાતે રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે. તે ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવાને રામલલ્લાના દર્શન કરવા માટે હળવદના કવાડિયાના પાટિયા પાસે આવેલ પ્રભુચરણ આશ્રમના મહંત પ્રભુચરણ દાસજી મહારાજને આમંત્રણ મળ્યું છે. તેઓ 18મી જાન્યુઆરીના દિવસે હળવદથી અયોધ્યા જવા રવાના થશે. હળવદના શક્તિનગર પાસે આવેલ નકલંક ગુરુધામના મહંત દલસુખરામ બાપુને પણ આમંત્રણ મળ્યું. ત્યારે હળવદના બે મહંતોને અયોધ્યા રામ મંદિર ખાતે રામલલ્લાની પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજરી આપશે. Mayur Raval, GTV news, Halvad.
માધ્યમ દ્વારા સમગ્ર સમાજમાં જ્યારે સંદેશો જવાનો છે ત્યારે આ પ્રસંગને અને આ આમંત્રણને હું તો અત્યંત આનંદ અને ખુશી વ્યક્ત કરું છું. આમ બોલવા માટે કોઈ શબ્દો પણ નથી, પણ ખરેખર આ પ્રસંગ સમગ્ર હિન્દુ સમાજ અને GUJARATનું ગૌરવ છે. યશસ્વી વડાપ્રધાનની અથાગ મહેનત આ નવનિર્માણ ભવન બન્યું અને રામલલા એમાં બિરાજમાન થાય. બાકી તો સંઘ, વીએચપી, બજરંગ દળ, દરેક સંસ્થાઓએ સાથે મળીને આ કાર્યક્રમને માણવાનો છે અને અમે હળવદ તાલુકાના તમામ હિન્દુ ભાઈ બહેનોના પ્રતિનિધિ તરીકે આના દર્શન કરશું ને આની અંદરથી શું વ્યક્ત કરવું એ જ એમ લાગે છે કે શું કહેવું આપને, પણ ખૂબ હર્ષની લાગણી અનુભવી છે અને કોઈ એક કાર્યક્રમનો અંત આવ્યો છે અને રામ સ્વયં નિર્માણ થઈ રહ્યા છે એવી ભાવના છે.